મોરબી જીલ્લાના હળવદ તાલુકાના ટીકર ગામે એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં શેરીમાં મોટરસાયકલ ચલાવવા બાબતે બોલાચાલી થતાં એક સમાજના બે જૂથ વચ્ચે મારામારીમાં છરી, ધોકા જેવા ઘાતક હથિયારો વડે હુમલો કરી અકબર ભટ્ટી, જુસફ ભટ્ટી, હબીબ ભટ્ટી, સાબિર, અકબર એમ 5 લોકોને ઈજાઓ પહોંચતા હળવદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જેમાં એક ઈજાગ્રસ્ત રમજાન ભટ્ટીને શરીરે ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર માટે રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનામાં હળવદ પોલીસે કિન્નાખોરી દાખવી હોવાની લોકચર્ચાએ ભારે ચકચાર મચાવી છે. હળવદ પોલીસે આરોપીઓને છાવરીને સામાન્ય કલમો હેઠળ અટકાયત કરી પોલીસ મથકેથી જામીન મુક્ત કર્યા હોવાની લોકચર્ચા ઉઠતા સમગ્ર હળવદ પંથકમાં ખળભળાટ મચી ગયો છે.
બનાવ એવી રીતે બનાવ બન્યો કે ભાઈ અમે ઊભા હતા અમારા ઘરના બાયણે આવીને, અને ઓચિતાના એ આવી અને સીધો હુમલો કર્યો. અને અમે કીધું ભાઈ ઝઘડો, મારા ભાઈએ કીધું નાનાએ કે ભાઈ ઝઘડો નથી કરવાનો અને તમે રહેવા દ્યો. તો એ કોઈનું ન મને પહેલાં મારા ભાઈને મારી લીધું, પછી અમારા માથે ઘા કર્યા. મારા છોકરા બે છે, રમજાન ને સાબિર, એને એકને પાછળ ઘા કર્યો શરીરનો, એકને છાતીમાં ઘા કર્યો છે, માથામાં ઈજા થઈ છે છાતી ઓલાની છરીની અને લાકડી મારી, બે ઘા એને માર્યા છે. અમે જણા હતા 7 થી 8 જણા. અમને લાગ્યું 5 લોકોને. અમે 2 3 બાપ દીકરો, અમે બે મારા ભાઈ.
મારું ગામ ટીકર. અહીંયા કને અમે મારા ભાઈઓને અમે ઊભા હતા અને મેં કીધું કે ભાઈ બાજોમાં, તો હામો લોકવાળા આવી અને 10-12 જણા સીધા લાકડીઓના છરીઓના ઘા કરવા માંડાણા. મેં કીધું કે ભાઈ બાજોમાં બાજોમાં, તો માયના નહીં, પહેલાં મને લાકડીનો ઘા મારીને પાડી દીધો માથામાં. પછી મારા ભત્રીજાને છરી મારી સાબીરને, એને છરીનો ઘા અહીંયા કને છાતીમાં વાહામાં ઘાલી દીધો વાહે, બરાબર. પછી રમજાનને, મારા ભત્રીજાને રમજાનને છરી અહીંયા છાતીમાં ઘાલી દીધી, એને લાકડીના ઘા માથામાં માર્યા. પછી મારા ભાઈ એક જુસબને, એને પણ માથામાં લાકડીના ઘા મારીને પાડી દીધો. મારા ભાઈ મોટાને અકબરને, એને પણ લાકડીના ઘા મારી અને બધા પાડી જ દીધા. અમને દેવા જ માંડી ગયા બધા, બરાબર. અમને અહીંયા કને અમે અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ.